તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો એવી આશા કરું છું અને મા સિકોતરને પ્રાર્થના કરું છું કે મારી તમામ યુટ્યુબ ફેમિલીને ખુશ રાખે એવી માતાજીને દિલથી પ્રાર્થના કરું છું. અને હમણાંથી આપણા બ્લોગ કે વિડીયા આવતા નહોતા, થોડુંક કારણ હતું, થોડો પ્રોબ્લેમ હતો. પ્રોબ્લેમ આગળ વિડીયોમાં બતાવીશું કે શું પ્રોબ્લેમ હતો. તો પહેલાં તો મારા યુટ્યુબ ફેમિલીને મારા અને મારા પરિવાર તરફથી એડવાન્સમાં હેપી દિવાળી, દિવાળીમાં ખુશ રહો એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને કાયમ જ માં ભગવતી મા સિકોતર બધા જ મારી યુટ્યુબ ફેમિલીને કાયમ 365 દિવસ બધાના ઘરમાં બધાના સુખ શાંતિ એવી દિવાળી જો તહેવાર રાખે એવી માતાજીને પ્રાર્થના કરું છું.
મમ્મી અંદર.
તો આટલા દિવસથી અમે વિડીયો બનાવતા નહોતા, એનો પ્રોબ્લેમ હતો કે આ ખાતરી મેં ભાગ બદલાવ્યો હતો, એટલે કે મેં તબલો બદલાવ્યો હતો. તબલામાં રહું છું, હું ખેતી નથી કરતો, કારણ કે બે જણા છીએ ને અમે, એટલે બે જણાથી કોઈ કામ ખેતરનું ન થાય. ખેતરમાં કમસે કમ 2, 3, 4 જણાની જરૂર પડે અને બધા નાના બાળકો છે, એટલે શું કે ખોટા બાળકોને હેરાન કરીને એવું નહીં કામ કરવાનું. એટલે તબેલામાં છીએ, છોકરા બોકરા બધાએ મસ્ત હતા હાચવી છીએ અને અમારું પણ જીવન હચવાય ને એવું કામ કરે છે. કારણ કે પહેલાં મરદનું તમે તડકે રહી કહેતા નથી મારી ફેમિલી, કારણ કે ઠેઠ નાનપણથી પપ્પા મમ્મી કોઈ કામ કરાવ્યું નથી, એટલા માટે તડકે રહી કહેતા નથી. તો જે મારે યુટ્યુબમાં વિડીયો બનાવવાનો જે પ્રોબ્લેમ હતો એ મેં ભાગ બનાવ્યા બદલ લીધો, એના કારણે ટાઈમ ટુ ટાઈમ વિડીયો બનાવી ન શક્યો. પછી કોઈ રહેવા માટે વ્યવસ્થા કરવાની હતી, પછી ઘરનામાં લગ્ન આવી ગયા હતા એટલે એનો પણ ટાઈમ ના મળ્યો. પછી એક મહિનો જે કમસે કમ બાળકોના એમના મમ્મી બધા બીમાર હતા, એના માટે એટલા માટે અમે વિડીયો બનાવી શક્યા નહોતા. કોઈ અમુક મિત્રોના ફોન પણ આવતા હતા, અમુક મિત્રોને મેસેજ પણ કરતા હતા કે કેમ તમે વિડીયો બનાવતા નથી. બે ત્રણ મિત્રો તો એવા હતા કે રૂબરૂ ભેગા થવા આવ્યા હતા કે ભાઈ કોઈ પ્રોબ્લેમ છે વિડીયો બનાવવામાં? તો ના ના ભાઈ, કોઈ પ્રોબ્લેમ નથી, તમારા બધાનો સપોર્ટ હોય ને તો અમારે કોઈ વાંધો નથી. અને તમારો નાનો ભાઈ સમજીને મને બહુ સપોર્ટ કર્યો છે, એ ખૂબ જ મારા દિલથી આભાર. મારા સિકોતર હંમેશા ખુશ રાખે. અને દિવાળી પહેલાં એક ઈચ્છા છે કે 10,000 સબસ્ક્રાઈબ મારા પૂરા થઈ ગયા તો સારું. તો બધા મારા મિત્રો અમારી ચેનલને સપોર્ટ કરજો. અને 10,000માં લગભગ થોડાક જ સબસ્ક્રાઈબ ખૂટે છે, ઘણા નથી ખૂટતા, તો બધા મારી ચેનલને સપોર્ટ કરજો. અને મિત્રો, વ્યૂઝની વાત કરું તો 56 લાખ વ્યૂ થઈ ગયા છે, 1.5 લાખ લાઈકો થઈ ગઈ છે, સબસ્ક્રાઈબ પણ સોરી શેર પણ વધારે થાય, કોમેન્ટ પણ સારી થઈ ગઈ છે અને વિડીયા પણ બહુ સારા ચાલે છે. હમણાંથી વિડીયો નહોતો બનાવતો એના કારણે થોડાક ધીમા ચાલતા હતા, પણ હવે ફરી રનિંગ કરી લીધી, વિડીયો પકડી લીધી છે. હવે ડેલી કાયમ વિડીયો આવશે, કોઈક દિવસ કદાચ ભવિષ્ય નહીં આવે, કોઈ કામ વધારે હશે તો, કારણ કે જે તબેલામાં રહેલો છે ને તબેલો 40 ઢોરાનો છે એટલા માટે.
બે જણા છો, બે જણામાં 40 ઢોર વત્તા છોકરાઓનું ધ્યાન રાખવું, ખાવા પીવાનું બધું ટાઈમ ટાઈમ બનાવવું, એટલે કમસે કમ ટાઈમ આગા પાછો થઈ જાય. કદાચ એક બે દિવસ વીડિયો ન આવી શકે તો માફી માગું છું મારા મિત્રોથી. કદાચ બે દિવસ, ત્રીજા દિવસે તો વીડિયો આવી જશે ને આવી જશે ને આવી જશે. અને પછી કહેવાય કે જે હું વીડિયો બનાવું છું, અમુક લોકોને બળતરા ઘણી થાય છે, વીડિયો બનાવવાનું ના પાડે છે, ખોટી કોમેન્ટ કરે છે. કોમેન્ટ કરવાવાળા તો ભલે કરતા, અમુક તો જે મારા પોતાના છે ને એ તો ફોન કરી કરીને કહે છે કે ખોટી આવું બધું બંધ કરી દો, મજા ન આવે. પણ મને પૂરેપૂરો વિશ્વાસ છે મારા બધા મિત્રો ઉપર કે જો આટલે લઈ ગયા છે ને તો આગળ પણ લઈ જશે. એ લોકોનો જે મારા પોતાના હતા એ બધા મને મેણું મારી ગયા છે, એ મેણું એમને રિટર્ન જવાબ એમને આલવાનો છે. આપી તો દીધો છે, પણ હજી આના કરતાં વધારે પણ જવાબ આપવાનો છે. કારણ કે જ્યારે મેં સ્ટાર્ટ વીડિયો બનાવવાનું કર્યું હતું ત્યારથી લોકો એવું કહેતા હતા કે આમ કરો તેમ કરો, ખોટા વીડિયો બનાવો છો, કોઈ સીમા વગરનું બોલતા હતા. કોઈનું નામ નહીં લેવરાય, ભલે એમને મેણું માર્યું, એમને મેણું માર્યું તેથી એમને વીડિયો બનાવવાનો બહુ શોખ થયો. એમને મેણાનો જવાબ રિટર્ન આલવાનો અને બધાએ બહુ સપોર્ટ કર્યો છે. એટલે આપણે 9,000 સાડા કોણ લગભગ 9,500 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. અને ઈચ્છા એટલું વિશ્વાસ છે કે દિવાળી થતાં થતાં 10,000 સબસ્ક્રાઈબ થઈ જાય છે. તો 10,000 સબસ્ક્રાઈબ પૂરો કરાવી દેશો તો હું તો કોઈ એટલો મોટો માણસ તો નથી, પણ જો દિવાળી થતાં સુધી 10,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જશે તો કમસે કમ 500થી 1000 રૂપિયાનું એવા લોકોને કરાવીશ કે જે દિવાળી ન કરી શકતા હોય ને એવા લોકોને દિવાળીમાં 1000 રૂપિયા 500 રૂપિયા વાપરીશ. તો જય માતાજી મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ, કારણ કે કામનો ટાઈમ થઈ ગયો છે. અને જો કોઈ પણ વિડીયોમાં, અત્યારના વિડીયોમાં કે આગળના પણ વિડીયોમાં કોઈ એવી ખોટો વીડિયો બની ગયો હોય, ખોટું મારાથી શબ્દ બોલાઈ ગયો હોય તો મને નાનો ભાઈ સમજીને માફ કરજો અને જે સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે ખાસ જણાવવાનું કે જે કલાક છે મોનોટાઈઝ માટે, મોનોટાઈઝમાં અડધ ઉપર જતી રહી છે ચેનલ. અને જો આવો નવો સપોર્ટ મળશે તો કદાચ 6-7 મહિના સુધી આપણી ચેનલ પણ મોનોટાઈઝ થઈ જશે એવી આશા કરું છું. અડધી મોનોટાઈઝમાં થઈ ગઈ છે કોને.